વડીયાનો સુરવો ડેમ 70% ભરાયો. ઉપરવાસ વરસાદને કારણે સુરવો ડેમમાં આવ્યા નવા નીર. સુરવો ડેમમાં નવા નીરથી ખેડૂતોમાં ખુશહાલી. 70% ડેમ ભરાઈ જતા નીચાણવાળા ગામોને કરાયા એલર્ટ. વડિયા, ચારણિયા, ચારણ સંભિયાળા સહિતના ગામોને એલર્ટ અપાયું. વડિયા ગ્રામ પંચાયત દ્વારા નદીના પટમાં ન જવાની સૂચનાઓ સોશિયલ મીડિયામાં જાહેર કરાયું. ખેડૂતોને ઓછો વરસાદ છતાં ડેમમાં નવા નીરથી ખુશી. બાઇટ એક ખોડીદાસ કિકાણી, ખેડૂત, વડિયા. અહેવાલ રાજુ કારિયાવાડિયા.
અરે ભાઈ, એની ખુશી તો બહુ આનંદની વાત છે વડિયા ગામજનો માટે. અને પાણી આપણે આવેલું છે, પણ ઉપર વરસાદ બહુ સારો હોવાના કારણે આવેલું છે. આપણે વડિયાની અંદર તો વરસાદ આવ્યો હોય એ જરૂરિયાત પૂરતો આવ્યો છે, બહુ વખાણા જેવું નથી અને બહુ આપણે બહુ કઈ એવું કર્યા જેવું છે નહીં. માપે માપે, કોઈ નુકસાની નહીં, એ કારણે વરસાદ સારો આવ્યો છે અને છૂટા વરસાદ પાણી હારા. અને આ પાણી જે આપણે 70% ડેમમાં પાણી ભરાણું છે એ ઉપર વરસાદ સારો હોવાના કારણે ભરાણું છે. એમ ભગવાનની દયા છે, કોઈ જાતને કોઈ નુકસાની નથી ગામજનોને.
ગામના તળે હારા થઈ ગયા.
ગામના તળ હજી તો માપે માપા ભરાણા છે ડેમ વિસ્તાર બાજુમાં, બાકી તો હજી તરમાય નથી પાણી એવા. એટલે બહુ એવો બધો વરસાદ તો માપે છે અને સારું એમ કઈ વાંધો નથી. અને
આપણે આ વિસ્તારમાં શેનું શેનું વાવેતર થાય?
આપણે માનો ને આ વિસ્તારમાં વાવેતર તો જો કપાસ થાય છે. એટલે અમુક ખેડૂતને જે પણ જમીન પ્રમાણે હોય, કપાસ વાવે, કોઈ તુવેરદાળ વાવે, સોયાબીન છે, મગફળી છે, એવું બધું થોડું થોડું વાવે બધા, એમાં વાંધો નથી કાંઈ.